નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 6 નવેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4200 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ઊંઝામાં વધઘટ સાથે જીરુની બજાર 4000થી 4500 વચ્ચે જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુમાં સામાન્યથી થોડો ઉછાળો પણ જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર 4000 આસપાસ દેખાઈ રહી છે. જીરું વાયદામાં તેજી હોવાને કારણે જીરુમાં સામાન્ય થોડી તેજી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3370થી 3870 રૂપિયા, હળવદ 3500થી 3816 રૂપિયા, મોરબી 3200થી 3710 રૂપિયા, પાટડી 3560થી 3800 રૂપિયા, બોટાદ 2750થી 3815 રૂપિયા, જસદણ 3100થી 3810 રૂપિયા, ગોંડલ 2800થી 3871 રૂપિયા, વાંકાનેર 3050થી 3800 રૂપિયા, જેતપુર 3200થી 3530 રૂપિયા, ઊંઝા 3300થી 4200 રૂપિયા, થરાદ 2200થી 3980 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 3600થી 4050 રૂપિયા, થરા 3000થી 3750 રૂપિયા, નેનવા 3300થી 4000 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 2730થી 4005 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3700થી 3770 રૂપિયા, અંજાર 3000થી 3600 રૂપિયા, જામનગર 2000થી 3725 રૂપિયા, ભાવનગર 3300થી 3750 રૂપિયા, પોરબંદર 2975થી 3625 રૂપિયા, અમરેલી 2200થી 3585 રૂપિયા, ધ્રાંગધ્રા 3755થી 3755 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3750 રૂપિયા, બાબરા 2880થી 3650 રૂપિયા, સમી 3550થી 3770 રૂપિયા, ધાનેરા 3421થી 3716 રૂપિયા, સિદ્ધપુર 3537થી 3537 રૂપિયા, જૂનાગઢ 3000થી 3600 રૂપિયા, માંડલ 3400થી 3800 રૂપિયા, જામજોધપુર 3100થી 3650 રૂપિયા, ધ્રોલ 3500થી 3590 રૂપિયા અને કાલાવડ 3460થી 3560 રૂપિયા.